ભગવાનના દરબારમાં સોના ચાંદી સહિત રૂપિયાના ભંડાર ભરાયા. નોટોના ઢગલા થયા. એટલી બધી નોટો જાણે કે નોટોનો પહાડ થયો. વાત છે રાજસ્થાનના ચિત્તોડગઢની. અહીં સાવલિયા શેઠનું સુપ્રસિદ્ધ ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર આવેલું છે. અહીં મંદિરના ભંડારમાંથી એટલી બધી નોટો નીકળી કે નોટોનો ઢગલો થયો. જો કે આ નોટોને ગણવા માટે એક બે ત્રણ દિવસ નહીં, પૂરા પાંચ દિવસનો સમય લાગ્યો અને એ પણ દોઢસો માણસોનો કાફલો કામે લાગ્યો ત્યારે પાંચ દિવસમાં ગણતરી થઈ શકી. જો કે નોટોને ગણતા ગણતા માણસો પણ થાકી ગયા. મંદિરમાં ભગવાનને ભક્તો દ્વારા સોના ચાંદી સહિત અઢળક રૂપિયાના ચડાવા થયા, જાણે કે રૂપિયાનો વરસાદ થયો. સીસીટીવી કેમેરાની બાજ નજર હેઠળ એકસો પચાસ માણસોના કાફલા વચ્ચે ધનના ઢગલાની થયેલી આ ગણતરીમાં સોના ચાંદી સહિત અંદાજે ઓગણત્રીસ કરોડ જેટલાની રોકડ રકમ નીકળી. દર્શક મિત્રો, વિડીયોમાં તમે જોઈ રહ્યા છો મંદિરના ભંડાર ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે અને નોટોના ઢગલાની ગણતરી થઈ રહી છે. આ છે સાવલિયા શેઠ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા.